Amreli લોકસભાના યુવા ઉમેદવાર બહેન શ્રી jainiben thumar ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ અને ગામના નાગરિકો સાથે જનસંપર્ક કાર્યક્રમ યોજાયા હતા. ગારિયાધાર વિસ્તારના પ્રવાસી અમરેલી લોકસભાના કોંગ્રેસ મહિલા અને શિક્ષિત ઉમેદવાર jainiben thumar લોકોના આશીર્વાદ મેળવવા ગયા હતા. ત્યારે તેમણે પૂજ્ય ભોજલરામ બાપાના શિષ્ય અને પૂજ્ય જલારામ બાપુના ગુરુભાઈ પૂજ્ય વાલમરામ બાપાની તપોભૂમિને નમન કરી પ્રવાસની શરૂઆત કરી હતી. જેમાં પેલું ગામ ગારિયાધારના મોટા ચારોડિયા, વીરડી, વેળાવદર, ખોડવદરી, ભંડારિયા, રૂપાવટી, ડમરાળા, માનગઢ, સુરનગર, મોટી વાવડી, જાળિયા, માંડવી, સુરનિવાસ, પરવડી ગામોગામ જઈને ગામના નાગરિકો સાથે જનસંપર્ક કાર્યક્રમ કર્યા હતા. જેમાં જોડાયેલા ગારિયાધારના ધારાસભ્ય શ્રી sudhirbhai vaghani, પાલીતાણા વિસ્તારના માજી ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, તળાજા વિસ્તારના માજી ધારાસભ્ય કનુભાઈ બારૈયા, ગોવિંદભાઈ મોરડિયા સાહેબ જમીન વિકાસ બેંકના ચેરમેન, હરજીભાઈ વણઝારા જિલ્લા પંચાયતના સદસ્ય, ડીએલ ખૂટ આપના આગેવાન, માધુભાઈ માણિયા આપના આગેવાન, હબીબ ખાન એફ બ્લોચ ચેરમેન જમીન વિકાસ બેંક, ગિરિરાજસિંહ આગેવાન કોંગ્રેસ, કનુભાઈ પટેલ તાલુકા પંચાયતના સદસ્ય, પીએમ ખેની જિલ્લા પ્રદેશ મહામંત્રી, પ્રવીણભાઈ ઝાલા સરપંચ, બાલાભાઈ ઝાલાવડિયા ઉપસરપંચ, દિવેશભાઈ સાવડા કોંગ્રેસ અગ્રણી, ભાવનાબેન પ્રેમજીભાઈ ભીલ, આ તમામ આગેવાનો કાર્યકર્તાઓ જોડાયા હતા અને આ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. Reporter Mukesh Kantariya, A M P news India.
બેઠેલા વડીલો, ભાઈઓ, મિત્રો, સર્વોને મારા પ્રણામ. આજે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, તો આપણે જેનીબેન ઠુમરને મત દેવાનો છે. શું કરવા કે જે વર્ષોથી કોંગ્રેસ ન જીતવા છતાં પણ વેળાવદર જે મતદાન કરી રહ્યું છે, એ એક બલિદાન અને ગર્વની વાત છે.
ગામના બાજુના ગામથી સરપંચ સાહેબ પ્રવીણભાઈ, અહીંયા ગામના આગે ખુરશી હજી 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 થોડોક પેલી પેલી વાત સદસ્ય હરજી કાકા, ગિરિરાજસિંહજી, માનનીય કનુભાઈ, ઉપસ્થિત તમારા બધા જ અહીંયા મહેમાનો, મધુભાઈ, ચાપરાજભાઈ, ધનજીભાઈ, ખીમસુરિયા, જીતુભાઈ, નટુભાઈ, કાંતિ.
પૂછવાનું ચૂકતા જાય છે એટલે વિકાસની તકો ગુમાવતા જાય છે. આપને બધાને વિનંતી છે કે આ વખતે અમરેલી આ ગારિયાધારમાં વિરડી ગામમાં આવીને બોલું છું કે અમરેલીના જિલ્લો જે કહી શકાય, કારણ કે આ બે વિસ્તાર અમારા માટે નવા પડે, ગારિયાધાર અને મહુવા. એમની હું તો એવું માનીશ કે આમ જોઈએ તો ભાવનગરમાં, સંસદમાં પાછા અમરેલીમાં, ને એટલે.
અન્યાય સૌથી વધારે જો થતો હોય તો આ બે સીટોને થાય છે, કેમ કે આમ જાઓ તો કે તમારા સંસદ સભ્ય પાસે જાઓ, આમ જાઓ તો કે કે તમે ભાવનગરમાં લાવો. આમાંથી આપ સૌને આજે વિરડી ગામે ખાતરી આપીને જવા માંગુ છું કે તમારા મત થકી, તમારા પ્રેમ થકી ચૂંટાઈને જઈશ તો પ્રાયોરિટી મહુવાને ગારિયાધારથી મારી ટર્મની શરૂઆત કરીશ. છેલ્લા કેટલાય વર્ષથી આ કોઈ
આ ખૂબ અગત્યની મિટિંગમાં ઉપસ્થિત એવા આપણા લોકપ્રિય ઉમેદવાર બેન શ્રી jainiben thumar, એમની સાથે.
આજે ગારિયાધારના છેવાડાના ગામ વેળાવદર ગામે જ્યારે પ્રચાર અર્થે ચૂંટણી બે હજાર ચોવીસના પ્રચાર અર્થે આવી છું ત્યારે આ વિસ્તારના લોકોને સંબોધન કરવાની તક પ્રાપ્ત થઈ, આ વિસ્તારની સમસ્યાઓ જાણવાની તક પ્રાપ્ત થઈ અને ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે જે પરિવર્તન ભારતમાં દેખાય અને જે જાહેરાતો ભારતીય જનતા પાર્ટીના શાસન દ્વારા કરવામાં આવે છે, મોદીના પરિવારના નામે મત માગવામાં આવે છે, પણ અહીંયા વેળાવદરમાં આવીને ક્યાંક તમારો વિકાસ થાકતો દેખાય છે. લોકોનો પ્રતિભાવ, લોકોનો પ્રતિસાદ આજે આ વિસ્તારમાંથી એવો આવે છે કે ગારિયાધાર સાથે જો પ્રધાનમંત્રી ગુજરાતના હોય તો ગારિયાધાર સાથેનો અન્યાય કેમ? જો પ્રધાનમંત્રી ગુજરાતથી બિલોંગ કરતા હોય તો અમરેલી જિલ્લા મત સંસદીય મત ક્ષેત્રને અન્યાય કેમ? આ બધા જ મુદ્દાઓ જે સ્થાનિક સમસ્યાઓ છે જેના વર્ષોથી નિરાકરણ ક્યાંક લાવી નથી શક્યા, જ્યાં જ્યાં વર્ષોથી એના એ મુદ્દાઓ ઉપર લોકો પોતાની ન્યાયની માંગણી કરી રહ્યા છે અને એના એ મુદ્દાઓને ક્યાંક ઇગ્નોર કરવામાં સરકાર દ્વારા આવે છે. એટલે ઘણી બધી સમસ્યાઓ છે, ઘણી બધી ચર્ચાઓ પણ થઈ, ચૂંટણીનું ટાણું છે, પ્રચારના માધ્યમથી આ લોકો સાથે આવીને ખૂબ ગંભીરતાથી ચર્ચા કર્યા બાદ હું આશ્વસ્ત છું કે આ ગામ અને આ વિસ્તારની પ્રજા, મતદારો જેની ઠુમરને જીતાડીને પોતાના વિકાસના અવાજને બુલંદ બનાવવા માટે તૈયાર છે અને આવનારા સમયમાં પરિવર્તન કરીને બતાવશે.